અમદાવાદના નવા વાડજ વિસ્તારમાં સ્મિત ચાઇલ્ડ એજ્યુકેશન ટ્રસ્ટ અને મેમનગર વિસ્તારના નવજીવન ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી શહેરના નવા વાડજ વિસ્તારમાં આવેલા શ્રી ગુર્જર સુથાર સમાજવાડી ખાતે આજથી નવ દિવસ સુધી શ્રીમદ દેવી ભાગવત કથાનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં કથાના વક્તા તરીકે વ્યાસપીઠ ઉપર રાજકોટના શાસ્ત્રી શ્રી ભાવેશભાઈ વ્યાસ કથાનું રસપાન કરાવશે. આજે તારીખ ચાર એક બે હજાર છવ્વીસને રવિવારના રોજ કથાનો શુભારંભ થયો છે, જેથી પૂર્ણાહતિ તારીખ બાર એક બે હજાર છવ્વીસના સોમવારના રોજ થશે. આજે નવા વાડજ વિસ્તારના શ્રી વિશ્વકર્મા ભગવાનના મંદિરમાંથી પોથીયાત્રા નીકળી હતી, જેમાં ભક્તો ભક્તિભાવથી જોડાયા હતા. આજથી શરૂ થયેલી શ્રીમદ દેવી ભાગવત કથા વિશે વધુ માહિતી શ્રી નિલેશભાઈ પંચાલ, ચૌહાણ ચંદ્રસિંહ અને કથાકાર શાસ્ત્રી શ્રી ભાવેશભાઈએ આપી હતી. રિપોર્ટર પ્રકાશ સોની, અમદાવાદ.
શું કહેશો કાર્યક્રમ વિશે?
નવજીવન ચેરિટેબલ ટ્રસ્ટ અને સ્મિત ચાઇલ્ડ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા મનોદિવ્યાંગ લાભ બાળકોના લાભાર્થે આ દેવી ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલું છે. અમારા શાસ્ત્રી વિશે ભાવેશભાઈ કથાકાર જે કથાનું રસપાન કરાવશે, જે રાજકોટથી આવ્યા છે, અને મનોદિવ્યાંગ બાળકોના લાભાર્થે સતત દસ દિવસ સુધી અમે આ કાર્યક્રમનું આયોજન કરેલું છે અને મનોદિવ્યાંગ બાળકો, એમના વાલીઓ અને આજુબાજુના રહીશો આ સપ્તાહનો લાભ લઈ રહ્યા છે.
ઓકે.
ના ના.
Okay, ready.
આજથી દેવી ભાગવત શ્રીમદ જ્ઞાન યજ્ઞ આજથી આરંભ થઈ રહ્યો છે. આ દેવી ભાગવતનો મહિમા સાચો એ છે કે આજે મનોરથ છે એ નવજીવન ચાઇલ્ડ એજ્યુકેશન અને સ્મિત ચાઇલ્ડ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા જે આ દેવી ભાગવત જ્ઞાન યજ્ઞ આરંભ થાય છે, એના મૂળની અંદર એ વસ્તુ છે કે જે મનોદિવ્યાંગ બાળકો હોય એ મનોદિવ્યાંગ બાળકોનો શ્રેય શેમાં છે, એ મનોદિવ્યાંગ બાળકોને ભક્તિ તરફ કેમ પ્રેરિત કરવા, એ મનોદિવ્યાંગ બાળકોને સુંદર મજાની તીર્થયાત્રા, મનોદિવ્યાંગ બાળકોને નિત નવા ટૂર ઉપર લઈ જવા, તીર્થોની અંદર સ્નાન કરાવડાવવું, આ બધું આ બે ટ્રસ્ટ દ્વારા જે ચાલી રહ્યું છે એ બહુ મોટે પાયે કાર્યક્રમ થઈ રહ્યો છે. ક્યારેક ક્યારેક તો આ લોકોનો સાથે હું બહુ સંકળાયેલો છું, આ બે ટ્રસ્ટ સાથે. તો એ લોકો બાળકોને બાય પ્લેનની અંદર પણ આ બાળકોને લઈ જાય છે અને ખૂબ તીર્થયાત્રા કરાવે છે. અને બે ટ્રસ્ટનો ભાવ એ છે કે એ જે મનોદિવ્યાંગ બાળકો છે એની બુદ્ધિ ભગવત ભક્તિ તરફ.
માતાજીની ભક્તિ તરફ પ્રેરિત થાય અને એની શુદ્ધા છે એ એ જ્ઞાન તરફ પ્રેરિત થાય. આ લોકોનો મૂળ હેતુ એ છે.
ખાતે અ, મનોદિવ્યાંગ બાળકો માટે કા- સતત કાર્યરત નવજીવન ટેરેબલ ચેરિટેબલ ટ્રસ્ટ મેમનગર અને સ્મિત ચાઇલ્ડ એજ્યુકેશન ટ્રસ્ટ અખબારનગર દ્વારા મનોદિવ્યાંગ બાળકોને મુખ્ય પ્રવાહમાં લાવવામાં, કે કાલ ઉઠીને પેરેન્ટ્સ નથી તો બાળક એમના લાઈફ પોતા પોતાની રીતે જીવી શકે માટે સતત પ્રેર- પ્રેરણા કરી રહ્યું છે. અમે છેલ્લા ત્રણ વર્ષથી આ આ રીતના દર જાન્યુઆરી મહિનામાં પ્રોગ્રામ કરીએ છીએ અને એમાંથી અમને જે કંઈ યથાશક્તિ ફાળો મળે છે તે અમે મનોદિવ્યાંગ બાળકોના વિકાસ માટે વાપરીએ છીએ.